નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, માયાભાઈ આહિરને તો તમે બધા જાણતા છો. તો મિત્રો, મહેસાણામાં ચાલુ લાઈવ ડાયરામાં માયાભાઈ આહિરની તબિયત બગડી હતી અને છાતીમાં દુખાવાના કારણે માયાભાઈ આહિરને અમદાવાદની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. તો મિત્રો, જુઓ તમે અમારા વિડીયોમાં.
મારી તબિયત આ જિંદગીમાં પહેલી વાર આવી બગડી છે, એટલે હું આપ બધાની માફી માગવા માટે, મારો કોઈ એવો ઈરાદો નથી કે હું અહીંથી અત્યારે નીકળી શકું, પણ આપ બધાને હું ખૂબ ખૂબ દાતાઓને પ્રણામ કરું છું, તમામ વડીલોને પ્રણામ કરું છું. પરમ દિવસે સીએમ સાહેબ પધારે ત્યારે પણ બધાએ ભાવથી, એટલે અત્યારે રાસ ગરબા માટે ની વાત છે કે બધાએ રાસ ગરબા રમજો અને તમામ વડીલોને ક્ષમા માગું છું કે I am very very sorry, ક્ષમા કરજો.
તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂર બતાવજો. અને મિત્રો, જો તમે અમારી ચેનલ પર પહેલી વાર આવે તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. જય માતાજી.